શ્રીયાદે પ્રજાપતિ પ્રગતિ મંડળ દ્વારા 12મો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો. શ્રીયાદે પ્રજાપતિ યુવા પ્રગતિ મંડળ સુરત દ્વારા 12મો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન શ્રી રાણાજી નોખા, જેઠાજી ધ્રોબા, મફાજી ધ્રોબા જેઓએ આ સ્નેહ મિલનમાં હાજરી આપી હતી અને દશપટી પ્રજાપતિ સમાજના જુદા જુદા મંડળોએ હાજરી આપી હતી અને આ મંડળના અધ્યક્ષ શ્રી અમૃતજી ધ્રોબા, ઉપપ્રમુખ શ્રી કાલાજી લસીવાડ, ખજાનચી શ્રી દિનેશજી ભાપડી તથા સમાજના આગેવાનો અને યુવા કાર્યકર થાનાજી સિતળવાણા, દિનેશજી હડેતર, હેમરાજજી ટરુવા, ગોરધનજી દેવપુરા, બચુજી વકવાડા, લક્ષ્મણજી કુંભાણા, પ્રકાશજી સણવા તથા સમાજના શ્રેષ્ઠી દાનવીરોએ હાજરી આપી હતી અને કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અને સમાજ આગેવાનો તથા પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે સમાજ શિક્ષણ તરફ ખૂબ આગળ વધો અને સમાજ વ્યસન મુક્ત બને એવો એમને સમાજને સંદેશો આપ્યો અને પ્રજાપતિ સમાજના આગેવાનો અને ભાઈઓ તથા બહેનોએ પોતાના જ પહેરવેશમાં આવ્યા હતા.
અમારા શ્રી સરિયાદેવી પ્રજાપતિ મંડળ દસપટીનો 12મો સ્નેહ મિલન થઈ રહ્યું છે. એની અંદરથી અમારા સમાજના બધા મંડળના આગેવાનો આવીને અમારા મંડળની શોભા વધારી છે.
ગુજરાતના રાજસ્થાન,
ગુજરાત ને રાજસ્થાન દસપટી.
અને તમે સમાજને શું સંદેશો આપવા માંગો છો? તમે જે આ કાર્યક્રમ
સમાજની અંદર એવું કહેવા માગું છું કે આપણે સાથ સહકાર અને સૌ હળે મળીને આ મંડળની અંદર એકબીજાની આપણી મુલાકાત થાય અને આપણે કેવી રીતે સમાજની અંદર રહેવું છે તે આપણે શીખવા મળે છે.
અમે અમારી ખૂબ મહેનત કરી અને આગળની પેઢીમાં વધારવા માંગીએ છીએ.
એના પછી પાછળની પેઢીને કંઈક જાણવા મળે કે આપણે આવું મંડળ છે અને આવી રીતે આપણી દસપતિનું સ્નેહ મિલન થઈ રહ્યું છે, એ લોકોને પાછળના માણસોને અને છોકરાઓને જાણવા મળે.
આ મંડળની પેઢીના અમારા બધા બુઝુર્ગો જોશો એ કહેશે કે ભાઈ આપણે શું આગળ કર્યું હતું, એટલે બધાને એમ ખબર પડવી જોઈએ કે ભાઈ આ નાના નાના છોકરાઓ એમને તો કંઈ ખબર નહીં હોય કે ભાઈ બધા અમારા વડીલો શું કરી.